રાજકોટના નાના મવા રોડ પરના ટીઆરપી ગેમ ઝોનમાં ગુનાહિત બેદરકારીથી લાગેલી આગમાં મૃત્યુ આંક સત્તાવાર રીતે 28 હોવાનું સરકારે જાહેર કર્યું. આગમાં મૃતદેહો એટલી હદે બળી ગયા હતા કે ડીએનએ ટેસ્ટથી ઓળખ કરવી પડી હતી. અત્યાર સુધી કુલ 25 મૃતદેહો તેમના સ્વજનોને સોંપવામાં આવ્યા. ત્યારે આ અગ્નિકાંડને લઈને ગુજરાત કોંગ્રેસના પૂર્વ મહિલા પ્રમુખ ગાયત્રીબા વાઘેલાએ કલેક્ટરને રજૂઆત કરવા પહોંચ્યા હતા અને આ દરમિયાન તેઓ રડી પડ્યા હતા. અગ્નિકાંડને લઈને ગાયત્રીબા વાઘેલાએ પોતાની સંવેદના વ્યક્ત કરી હતી અને મીડિયા સમક્ષ તેઓ ગદગદ થયા હતા.
રાજકોટનો જે ટીઆરપી ઝોન છે એનો અગ્નિકાંડ છે એ બધાને અત્યારે ખબર જ છે, પણ જ્યારે આટલા આટલા લોકોનો જ્યારે મૃતદેહ જ્યારે સામે આવ્યા છે, આમ તો જોઈએ તો મૃતકોના મલાજાના હિસાબે અમે આટલા દિવસ શાંતિથી બેઠા હતા અને સાથે સાથે તંત્ર અને શાસકોને પણ અમે મદદરૂપ થયા અને સાથે સાથે જે મૃતક પરિવારો છે એને પણ મદદરૂપ આટલા દિવસ થયા, પણ હજી સુધી તંત્રએ અને આ સરકારે કોઈ કાર્યવાહી કરી નહીં. ત્યારે અમે આજે અહીંયા જિલ્લા પુરવઠા વિભાગ માટે થઈ અને કલેક્ટરશ્રીને આવેદનપત્ર દેવા માટે આવ્યા હતા કે આમ તો જોઈએ તો અગ્નિકાંડમાં પોલીસ કમિશનરની સાથે સાથે મ્યુનિસિપલ કમિશનર અને સાથે સાથે પુરવઠા વિભાગનો પણ એટલો જ આમાં રોલ છે. કેમ કે જ્યારે આપણે ઘરમાં વપરાશ માટે જો એક બોટલમાં જો પેટ્રોલ લેવું હોય તો પણ તંત્ર અને સરકારની મંજૂરી નથી. ત્યારે આ અગ્નિકાંડનું મુખ્ય કારણ હોય તો કે તે જે 3000 લીટર ઉપર પેટ્રોલ ડીઝલનો જે ત્યાં જથ્થો હતો એના હિસાબે જ આટલો મોટો અગ્નિકાંડ થયો છે. તો શા માટે પુરવઠા વિભાગને ઉપર હજી સુધી કંઈ કાર્યવાહી કરવામાં નથી આવી? શું પુરવઠા વિભાગની આમાં મંજૂરી હતી? એ માટે થઈ અને આજે અમે કલેક્ટરશ્રીને આવેદન આપ્યું છે. અને આટલો મોટો જે સ્ટોક જો હતો તો એ ટેન્કરની પણ અને જે કંપનીએ આટલું બધું જે સપ્લાય કરી હતી તો એ કંપની સામે પણ શું કામ પગલાં નથી લીધા? આ બધા મુદ્દાઓને લઈને આજે અમે કલેક્ટર સ્કૂલનું અત્યારે તમે જોશો કે જે પણ બનાવ બને છે એ આ જે ફેબ્રિકેશનના સ્ટ્રક્ચર ઉપર જે છે એ થયું છે. અત્યારે રાજકોટનો તો આ એક બનાવ છે, પણ સાથે સાથે તમે જોશો કે છેલ્લા ઘણા એક વર્ષમાં તો તમે જુઓ કે વડોદરાનો જે કાંડ હોય કે પછી સુરતનો કાંડ હોય કે અમદાવાદનો, અને એમાં પણ તમે જુઓ તો યુવાનો અને બાળકોનો જે ભોગ લેવાનો છે તે જે પણ બાંધકામ અને જે છે એ જે સ્ટ્રક્ચર ઉપર જે છે એના હિસાબે જ થયું છે. તો અત્યારે તમે જુઓ કે આ જ્યારે અગ્નિકાંડ થયો છે, અત્યારે વેકેશન છે, પણ જે પણ સ્કૂલો છે કે એનો જે બિલ્ડિંગ છે એવી ઘણી સ્કૂલ છે કે જેમાં ફેબ્રિકેશન ઉપર પણ વર્ગો જે ચાલે છે, તો આ બધા જે જે વર્ગો છે એ ફેબ્રિકેશન ઉપર હોય એને તાત્કાલિક ધોરણે દૂર થાય. ઘણી સ્કૂલો પણ એવી છે કે જ્યાં ફાયર સેફ્ટીના પણ સાધનો નથી, જે એવી જે સ્કૂલો છે એની ઉપર પણ તાત્કાલિક, એટલે આવા રાજકોટના જે છે, અમે રાજકોટના અત્યારે 40 ઉપરના જે સ્કૂલો જે છે એના ફોટા સહિતનું કલેક્ટરશ્રીને આવેદન આપ્યું છે. તો એમાં પણ હવે પછી આવો બનાવ ન બને એના માટે થઈ અને કલેક્ટરશ્રીને એની પણ રજૂઆત અમે.